પાટનગર ગાંધીનગરની ગિફ્ટ સિટી ખાતે જે છે તે દારૂની પ્રતિબંધિત જે હતું તે હટાવી દેવામાં આવ્યું છે અને ગિફ્ટ સિટીની અંદર અમુક છૂટછાટો સાથે જે છે તે દારૂ પીવાની જે છે તે મંજૂરી આપવામાં આવી છે, જેને લઈને અનેક રાજકીય જે વિશ્લેષકો અને રાજકીય નેતાઓ જે છે તેને આ વસ્તુનો વિરોધ પણ કર્યો છે. આપણે એ જ વિષય પર ચર્ચા કરવા માટે મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરશું. બાપુ, ગાંધીના ગુજરાતની અંદર આમ તો પહેલેથી જ એવું કહેવાતું હતું કે ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી છે. હવે જે પાટનગર સાથે ગાંધી નામ જોડાયેલું છે, ગાંધીનગર, એ જ પાટનગરની અંદર ગિફ્ટ સિટીની અંદર દારૂની જે છે તે પ્રતિબંધિત હતું તેમાં છૂટ આપવામાં આવી છે. પહેલા આપની પ્રતિક્રિયા.
જો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટી આપી છે એ નિર્ણયથી મારો વ્યક્તિગત વાત કરું તો અયોગ્ય કહેવાય અને વિશ્વના પરિપ્રેક્ષ્યમાં આ નિર્ણય સરકારશ્રીએ લીધો હોય તો એ એ સરકારશ્રી માટે સરાહનીય છે. પરંતુ એક વાત હું કરું કે ગિફ્ટ સિટીમાં બે વર્ગ સિદ્ધ થશે. એક તો દારૂ પીવાવાળો વર્ગ અને એવા લોકો પણ ત્યાં હશે કે જે ક્યારે દારૂ પીતા નહીં હોય. તો હું એમ કહું મીડિયાના માધ્યમથી કે એક મહિના સુધી સર્વે કરો કે જે લોકો દારૂ પીવે છે એનો પરમેનન્ટ આનંદની માત્રા અને સ્વાસ્થ્યનું સ્તર જો ઊંચું જાય તો હું તો કહું કે ગિફ્ટ સિટીમાં નહીં, આખા ગુજરાતમાં દારૂની છૂટી આપી દેવી જોઈએ. અને જે લોકો દારૂ નથી પીતા અને પોતાનો આધ્યાત્મિક આનંદ જે પરમેનન્ટ આનંદ છે એ અને પોતાના સ્વાસ્થ્ય એ બગડતા હોય તો એ લોકોએ પણ દારૂ પીવો જોઈએ. અને જો ન પીવાથી આધ્યાત્મિક સ્તર એવું ને એવું રહેતું હોય અથવા તો પ્લસ થતું હોય અને સ્વાસ્થ્ય એવું ને એવું રહેતું હોય અને સ્વાસ્થ્યમાં અપ થતું હોય તો જે લોકો દારૂ નથી પીતા એને એ પણ સિદ્ધ કરવું જોઈએ કે અમે દારૂ પીધા વગર પણ આઠે પોર આનંદમાં રહી શકીએ છીએ. અને એટલા માટે નાનક સાહેબે એમ કીધું કે નાનક નશા નામકા રહે દિન ઓર રાત, ભાંગ તમાકુ અમલ તો ઉતર જાત પ્રભાત. અને સંતો એ પણ વાત કરી છે, અલખ કે અમલ પર ચડે યોગીઓ કો જણાય તરણ સમ જગત બાદશાહી. તો આ આધ્યાત્મિકતાની વાત છે, એનો નશો હંમેશા પરમેનન્ટ હોય છે. અને દુનિયામાં દુઃખ બે પ્રકારે દૂર થઈ શકે, એક પરમેનન્ટ ઉપાય હોય છે અને એક ટેમ્પરરી ઉપાય છે. અને આ જે ઉપાય દર્શાવ્યા છે દારૂ પીવો એ બધું ટેમ્પરરી દુઃખ દૂર કરવાના ઉપાય છે. અને આજે દુનિયામાં દારૂ લોકો પીવે છે તો હું તો એમ કહું કે એક તો પોતાનું દુઃખ ભૂલાવા, ટેન્શન દૂર કરવા માટે, એક તો આખો દિવસ કામ કરતા હોય એટલે થાક દૂર કરવા માટે, યા તો મન સત્તર પ્રકારના સંકલ્પો કરતું હોય તો એ મનને મારવા માટે, અને દુનિયામાં દેખાદેખીથી દારૂ પીવાતો હોય છે. પરંતુ એ ટેમ્પરરી ઉપાય છે, પરમેનન્ટ ઉપાય નથી. અને એટલા માટે કૃષ્ણ ગીતામાં એમ કહે છે કે આગમા પાયનો નિત્યઃ તામ તિતિક્ષસ્વ ભારત, કે આ ભૌતિક સાધનો જે છે દુઃખ દૂર કરવાના એ હંમેશા ટેમ્પરરી રહ્યા છે, એના માટે શાશ્વત સુખની પ્રાપ્તિ ક્યારે ન થઈ શકે. અને એટલે આગળ કૃષ્ણ એમ કહે છે કે અંગુષ્ઠ માત્ર પુરુષો મધ્ય આત્મની તિષ્ઠથી, પરમ આનંદની પ્રાપ્તિ જો કરવી હોય તો નિજ રૂપમાં પરમાત્માની જો શોધ કરશો તો જ એ પરમેનન્ટ આનંદ છે, આધ્યાત્મિકતાનો આનંદ. અને કોઈ પણ દેશ હોય, કોઈ પણ રાજ્ય હોય કે કોઈ પણ શહેર હોય, તો વર્લ્ડ હેપીનેસ રેન્કના રિપોર્ટ પ્રમાણે તમે જો તો પાંચ માપદંડ દર્શાવ્યા છે. એક તો આધ્યાત્મિક સમાનતા, બીજું પરિવાર અને મિત્ર સર્કલનો એક સંબંધ અને સ્વાસ્થ્ય અને સામાજિક એક સદભાવના, અને પાંચમું કીધું છે આધ્યાત્મિક સાધનાનું સ્તર, એનું લેવલ, એના પ્રત્યેની નિષ્ઠા. તો મને એમ લાગે છે કે દારૂની છૂટી આપવાથી ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં એ દર્શાવે છે કે ગુજરાતનું આધ્યાત્મિક સ્તર ખૂબ ડાઉન થતું જઈ રહ્યું છે એવું મને લાગે છે. જો આધ્યાત્મિકતાનું પાવર ઊંચું હોય તો ક્યારે દારૂ પીવાની જરૂર રહેતી જ નથી. જી,
બાપુ, બીજો એક એ સવાલ પણ છે કે ગિફ્ટ સિટીની અંદર જો પરમિશન આપવામાં આવી છે, થોડી છૂટછાટ આપવામાં આવી છે, એની સાથે જ હવે ડાયમંડ બોર્સ સુરત ખાતે જે બનાવવામાં આવ્યું છે કે જેનું વડાપ્રધાન દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું, ત્યાં પણ એવું કહેવાય છે કે અમારા ડાયમંડ બોર્સની અંદર પણ વિદેશના લોકો આવે છે, વિદેશના નાગરિકો આવે છે, બહારના લોકો અહીંયા આવે છે, તો અમને પણ થોડી છૂટછાટ આપવામાં આવે. તો એક જગ્યાએથી છૂટછાટ આપવામાં આવી છે તો અન્ય જગ્યાએ માંગણી થઈ છે. જો આ જ છૂટછાટ ના આપવામાં આવી તો અન્ય જગ્યાએ માંગણી પણ ના થઈ શકી હોત.
જો ગુજરાતમાં અત્યાર સુધી દારૂબંધી હતી તો ગુજરાતના ઘણા લોકો આબુ પણ જતા, દીવ પણ.